મહત્વના સમાચાર સામે નજર કરીશું. વાત કરીએ Surendranagar શહેરમાં વિકાસના વધુ એક કામમાં ભ્રષ્ટાચાર સામે આવ્યો છે. શહેરના ગણપતિ ફાસ્ટર વિસ્તારમાં એક મહિના પહેલા જ બનાવેલો રોડ તૂટી ગયો, તેમજ અનેક જગ્યાઓ પર તિરાડો જોવા મળી છે. કોન્ટ્રાક્ટરની નબળી કામગીરી સામે આવતા વિકાસના કામો સામે ફરી એક વખત સવાલ ઊભા થઈ રહ્યા છે. તો Surendranagarની વાત કરીએ, વિકાસના કામોમાં ફરી એક વખત ભ્રષ્ટાચાર થયો હોવાનું સામે આવ્યું છે. કોન્ટ્રાક્ટરો સામે નબળી કક્ષાની કામગીરી સામે હવે પગલાં ભરવા સ્થાનિક લોકો દ્વારા માંગ કરવામાં આવી છે. તો શહેરમાં ચાલતા વિકાસના કામમાં વધુ એક ભ્રષ્ટાચાર થયો હોવાનું સામે આવ્યું છે, જેમાં શહેરના ગણપતિ ફાટક વિસ્તારમાં એક મહિના પહેલા જ બનાવેલો રોડ તૂટી ગયો છે. આજ મુદ્દે અમારી સાથે અમારા સહયોગી ફઝલ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ફઝલ, Surendranagarમાં વિકાસના કામોમાં ફરી એક વખત ભ્રષ્ટાચાર થયો હોવાનું સામે આવ્યું છે, હાલની શું અપડેટ?
ખાસ કરીને Surendranagar દુધરેજ વઢવાણ સંયુક્ત નગરપાલિકા છે તે વિકાસના કામો પાછળ કરોડો રૂપિયાનો ખર્ચો કરી રહી છે, પરંતુ તેમાં ભ્રષ્ટાચાર થતા હોવાનું વારંવાર સામે આવી રહ્યું છે. ખાસ કરીને Surendranagar દુધરેજ વઢવાણ સંયુક્ત નગરપાલિકા દ્વારા શહેરના અલગ અલગ વિસ્તારોમાં સીસી રોડના કામો કરવામાં આવી રહ્યા છે, પરંતુ આ કામોમાં ભ્રષ્ટાચાર થતા હોવાનું ઉજાગર થવા પામ્યું છે. અહીંથી સીધા લાઈવ દ્રશ્ય દેખાડવાના પ્રયાસ કરશું. Surendranagar ગણપતિ ફાસ્ટર વિસ્તારનો આ મુખ્ય સીસી રોડ છે. 20 વર્ષથી સ્થાનિક લોકો માંગણી કરતા હતા નગરપાલિકા સામે કે આ રોડ બને. રોડ બન્યો તો કેવો બન્યો તે આ હાલ આ લાઈવમાં દેખાઈ રહ્યું છે. અનેક જગ્યા ઉપરથી આ રોડ બેસી જવા પામ્યો છે અને અનેક જગ્યાઓ ઉપર તાળા પડી ગયા હોય તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. અહીંના કેટલાક સ્થાનિક લોકો આપણી સાથે છે, તેમની સાથે વાત કરશું. 20 વર્ષે રોડ બન્યો, એક મહિનો થયો, તૂટી ગયો, કામોમાં ભ્રષ્ટાચાર, શું માંગ?
Surendranagar શહેર એટલે નગરપાલિકા દ્વારા ભ્રષ્ટાચારનો એક અડ્ડો બની ગયો છે કે વોર્ડ નંબર 11ની અંદર કોઈ પણ કામની અંદર તમે અત્યારે રોડ બનાવ્યા છે, બરાબર, પાણીનો પ્રશ્ન હોય તો લોકોને રોડ પર આવવું પડે છે. અત્યારે રોડ આવી ગયો છે, 20 વર્ષે રોડ આવ્યો છે. એમાં કોઈ પણ જ્યારે રોડ બનતો તો નગરપાલિકાના સદસ્ય તથા કે જે એની ટીમ આવી જોઈએ કે રોડ બની ગયા પછી આનું ટેસ્ટિંગ લેવલિંગ કેવું છે, કઈ પ્રકારનું છે, બરાબર, એ કોઈ પણ પ્રકારનું કરવામાં નથી આવ્યું. અહીંયા દિવસે અને રાત્રે હેવી લોડેડ ડમ્પરો ચાલતા હોય છે, બરાબર, ટ્રેક્ટરો ચાલતા હોય છે, કે પાછળના વિસ્તારમાં મકાનો બનતા હોય છે, પણ આ રોડનું કેટલું લેવલિંગ, કેટલા માલની મટીરિયલ નાખ્યું એ કોઈ પણ પ્રકારની નથી. પેટા કોન્ટ્રાક્ટ આપી અને એને મળતિયાઓના કોન્ટ્રાક્ટ આપીને આ રોડ તાત્કાલિક ધોરણે ઊભો કરવામાં આવે છે. કારણ કે આમાં શું છે કે ભ્રષ્ટાચાર એક હબ બની ગયું છે Surendranagarમાં.
શું હવે માંગ છે? એક મહિનામાં તૂટી ગયો છે રોડ, વારંવાર આવો ભ્રષ્ટાચાર સામે આવે છે, કોન્ટ્રાક્ટર સામે પગલા ભરાવા જોઈએ કે કેમ?
આ રોડની અંદર તૂટી ગયો છે તો કોન્ટ્રાક્ટરનું લાયસન્સ રદ કરવું જોઈએ. આ રોડનું જે કાંઈ સરકારી મહેનતાણું, પ્રજાના ટેક્સના પૈસા જે કાંઈ રૂપિયામાં વપરાણા છે નગરપાલિકાને, તો આ તમામે તમામ રિકવર કરવા જોઈએ અને એની ઉપર બેન્ડ લગાવવો જોઈએ કે ભાઈ આ કોન્ટ્રાક્ટરનું લાયસન્સ રદ થવું જોઈએ અને આની સાથે જેટલા પણ પેટા કોન્ટ્રાક્ટ એને આપેલા છે એનું પણ લાયસન્સ રદ થવું જોઈએ.
કેટલા કિલોમીટર લાંબો આ રોડ છે ને ક્યાં ક્યાં જગ્યાએથી બેસી ગયો?
આ મિનિમમ 1000 મીટરથી 1200 મીટર એટલે મિનિમમ 1.25 કિલોમીટરની આડે ગળે આ રોડ છે. આ રોડ, આ મેઇન રોડ છે, ગણપત દાદાનું મંદિર છે ગણપતિ વિસ્તારની અંદર સુરેન્દ્રનગરની શહેરની જનતા અવારનવાર દર્શન માટે આવતી હોય છે. તો આ એનો મુખ્ય રોડ છે. આ 20 વર્ષે રોડ બન્યો છે અને એ બન્યો છે તો 1 કિલોમીટર ઉપર બન્યો છે અને એમાં 1 કિલોમીટર ઉપરનો ભ્રષ્ટાચાર એટલે માની લો કે મિનિમમ આ 2-3 કરોડનું તો કૌભાંડ વધારે હોઈ શકે.
ખાસ કરીને જે 2 થી 3 કરોડના ખર્ચે આ રોડ 20 વર્ષે બન્યો અને હાલ અનેક જગ્યાઓ ઉપરથી બેસી ગયો છે, તાળા પડી ગયા છે, ત્યારે આવા પ્રકારના કોન્ટ્રાક્ટરની જે એજન્સી છે તેને બ્લેક લિસ્ટમાં મૂકવામાં આવે અને કોન્ટ્રાક્ટર સામે પગલાં ભરવામાં આવે તે પ્રકારની માંગ છે તે હાલ ગણપતિ ફાટસર વિસ્તારના લોકો છે તે કરી રહ્યા છે. Surendranagar જિલ્લામાં ચાલતા વિકાસના કામોમાં સતત ભ્રષ્ટાચાર સામે આવતો હોય છે અને વધુ એક વખત આ ભ્રષ્ટાચાર ઉજાગર થયો છે. ગણપતિ ફાટસર વિસ્તારનો જે 1 કિલોમીટરનો રોડ છે તે ઠેર ઠેર જગ્યાઓ ઉપર બેસી ગયો છે. જે સમયે આ રોડ રસ્તાના નવીનીકરણના કામો ચાલતા હતા ત્યાં એન્જિનિયરો પણ હાજર હતા, કોન્ટ્રાક્ટરો પણ હાજર હતા, નગરપાલિકાના કોર્પોરેટરો પણ હાજર હતા, પરંતુ તે છતાં પણ આવી નબળી ગુણવત્તાની કામગીરી થાય તો સવાલ જનતા કોને કરે તે પણ એક સળગતો સવાલ છે. આવા કોન્ટ્રાક્ટર સામે પગલાં ભરી અને જે સ્થળેથી આ રોડ તૂટી ગયો છે, બેસી ગયો છે, તાળા પડી ગયા છે, ત્યાં તાત્કાલિક રિપેરિંગ અને સમારકામ હાથ ધરવામાં આવે તેવી પણ આ વિસ્તારના લોકોની હાલ માંગ છે. 20 વર્ષની રજૂઆત બાદ આ રોડ બન્યો છે અને બન્યો તો આવો ભ્રષ્ટાચાર ઉજાગર થયો હોય તેવો રોડ બન્યો છે, જેને લઈને આ વિસ્તારના સ્થાનિક લોકો રોષે ભરાયા છે. જી.
જી ફઝલ, અમારી સાથે જોડાવા બદલ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો.